હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો મિત્રો, અત્યારના વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે મિત્રો. અત્યારે આવી ગયા છે આપણે વાડે. તમે જોવો છો, આવી ગયા છે આપણે વાડે અને આપણે જવાનું છે આ ઢોરને લઈને સારવા મિત્રો. કેમ કે આપણે આ માંકડી છે ને મિત્રો, એને સરવાની હેવાય છે, એટલે આપણે ગમે એટલું આને નીરવીને તો મિત્રો ભૂખીને ભૂખી રહેશે. એટલે લઈને જવાનું છે આજ આપણે બેને સારવા મિત્રો. અને કેળા પણ ફૂટી ગયા છે, એટલે મિત્રો કેળા બહુ જ ગારો છે, પણ તોય સારવાના છે આજ. એટલે લઈને જવાનું છે મિત્રો બેને. તો મિત્રો, બના રહેજો બ્લોગમાં ઠેઠ લગીને, હજી આપણે આગળ મળીએ. તો ફાઇનલી મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે કેળે ઢોર લઈને. તમે જોવો છો મિત્રો, આપણી પાછળ ગારો નકરો. અરે તમે જોવો મિત્રો, કેળા ફૂટી ગયા છે મિત્રો. ધરાય ધરાઈને વરસાદ આવ્યો છે, ધરાય ધરાય. અને તમે જોવો, આપણે માકડીને લક્ષ્મી બે ગારા ફૂટી જાય મિત્રો. એટલે તમને તમે આખા ખાડો આવે દેખાડું મિત્રો, કુવા છલકાઈ ગયા જો મિત્રો, બહાર નીકળી ગયા પાણી. એવું છે બધું મિત્રો. કેટલા કેટલા ફૂટી જાય. ઢોર સરે આપણા મિત્રો. હા, કેળો આખો ફૂટી ગયો મિત્રો, ઠેઠ ઠેઠ લાગીને આવો ને આવો ઠેઠ ગટર લગી. આવું છે મિત્રો. ને આપણે તો ઢોર સારવી છે અત્યારે. ગાડીઓ હાલતી નથી, માન માન નીકળે, આમાં ખૂટી જાય મિત્રો, ગાડીઓ ખૂટી જાય છે. કોકની ગાડી આવે છે મિત્રો, પેલા બીજા ગેરમાં હાંકતા હોય ને મકરો અવાજ જ આવે. આવું કાંક છે મિત્રો. રાવતુ બાપુ આવે છે મિત્રો, ને નકરે જો ગાડી નકરે ખોતી જાય છે. તમે જુઓ. બોલો. હા, અમે તો આવી રીતે ગાડીઓ જાય છે, ખૂટી ખૂટી એવું થાય.
તો ફાઇનલી મિત્રો, આપણે એમ પર ઢોર સારતા હતા, તમે જોવો છો તો આપણને એક બલબુલ દેખાણું મિત્રો, અને એ પાણીમાં મિત્રો પડ્યું હતું, પલળી ગયું છે મિત્રો આખું, એટલે ઉડી નથી શકતું. તમે જોવો છો, ઉડી નહોતું શકતું મિત્રો, એટલે આપણે પકડી લીધું છે. અત્યારે હમણાં વાડીએ મૂક્યું એટલે તડકે મિત્રો, એટલે પીછા બીછા હુકાય એના તો મિત્રો ઉડી જાય. તો પછી આપણે ઢોર સરતા હતા મિત્રો, હાકી મૂક્યા છે આપણે ઢોર, તમે જોવો છો. અત્યારે જ આવી છે હવે આપણે ઘરે મિત્રો ઢોર લઈને, કેમ કે આમ પણ મિત્રો બહુ સરે એવું નહોતું અને બલબુલ દેખાણું મિત્રો, તો આપણે પકડી લીધું. અને માથે બેઠ દઉં. હાલ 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 આમ. અને જો મિત્રો, આપણે વાડી પણ આવી ગઈ છે. અને બલબુલ, એ બલબુલ બટકા ભરવાનું કરે મિત્રો, જો બટકા ભરવાનું. હા બાબા. તો મિત્રો બટકા ભરે છે, તમે જોવો છો, કોશિશ કરે ભરી તો હું એ ક્યાં. તો આપણે આવી ગયા ઘરે મિત્રો, તમે જોવો છો મિત્રો, ગાઉ પાછ ગાન વાસળી બે બાંધી દીધા છે મિત્રો, અને બેને નીરી પણ દીધું છે. તમે જોવો મિત્રો, ગાને ને લક્ષ્મીને બેન. તો મિત્રો નીરી દીધું અને આપણે વ્યાવાસી ઘરે મિત્રો. અને અત્યારના વાગી ગયા છે મિત્રો 12 વાગી ગયા છે મિત્રો. અને હવે આપણે જમી લેવી મિત્રો ઘરે જઈને. તો મિત્રો પછી આગળ મળવી, તો મિત્રો બના રહી ગયો બ્લોગમાં. તો મિત્રો અત્યારના વાગી ગયા છે 5:30 થઈ ગયા છે અને મિત્રો નજી આપણે થઈ ગયા મિત્રો, સાદું બાજુ પીન બ્લોગ ચાલુ કર્યો અને અત્યારે જાય છે આપણે ઢોર પાવા મિત્રો. આપણે થોડુંક મોડું થઈ ગયું છે મિત્રો આજ. અત્યારે જ આવ્યું છે આપણે ગધેડીનું ઢોર પાવા જવાનું છે. બેને બેને પાઈ લેવી મિત્રો. અને નીણ તમે જોવો છો મિત્રો સુકાઈ ગઈ છે, પણ મૂડ કાંઈ જાગતું નથી મિત્રો, હજી જાગ્યો છું થોડુંક આમ ઉચ્ચ. પાણી પીવું છે? ઓય પાણી પીવું છે? પાણી પીવું છે? હા પાણી પીવું છે, પાણી પીવું છે. તો મિત્રો હાલો પેલા બેને પાઈ લેવી. હાલો ઓહો હા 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 આવો હમણાં પછી લઈ જાઓ. તો મિત્રો અત્યારે ઢોર પાવાના છે મિત્રો, અને પછી છે ને 5:30 તો થઈ ગયા છે મિત્રો. ગાને અને વાસળીને ખાણ મૂકી દેવી અને પછી દોઈ લેવી ગાને મિત્રો આપણે. હજી તો આપણે હા હાલો. અને મિત્રો અહીંયા અમારે છે ને 5:30 5:45 થાય ને મિત્રો, એટલે દેકારા શરૂ જ કરે મિત્રો, દોવા હાટુ. આ ભૂક્કા બોલાવે મિત્રો, બાંગે બાંગ નાખી. હા અરે અરે વાહ અરે. અને આપણે હા લે હા લે હું કરે.
અહીંયા મિત્રો બ્લર થઈ જાય છે હમણાં તો. આ મિત્રો બ્લર થઈ ગયું છે, હરખું આવ્યું નથી, હમણાં તમને બતાવું. તો મિત્રો બે રમતા હતા અડવંદા અડવંદા. પો જોઈ લો હમણાં લગભગ. અને મિત્રો, મારા મમ્મીને ફૂલ તાવ આવી ગયો છે મિત્રો, તાવ અને શરદી. તો મિત્રો, મારા મમ્મીને તાવ આવી ગયો છે. હા, અમારા શેતન દોડે. રામ રામ. ઓહો મિત્રો, આવ્યો પકડાય તમારથી. હારા હુઈ જાવ, ખીચડી ખીચડી ખાઈને હુઈ જાવ, ખીચડી ખાઈને. પો હાલો પો બાપો પો. અને આમ મિત્રો હવાણું હાલે છે, તમે જોવો છો, બધા બેઠા છે, હવાણું હાલે છે. કેમ પાછો છો પાછો? હાલો. હે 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 ખેલે હે લાય લે, તને હાલવું ગમતું ન લાય. હાલ તો મિત્રો, હાલવું નથી ગમતું, હાલ તો આમ. તો મિત્રો આવી ગયા છીએ આપણે અંદર ને અમારે ત્યાં કારેલા ને ટમેટા ને બધું ઉગ્યું છે મિત્રો. વહેલા ઉગ્યો છે કારેલાનું. કારેલા આવશે, વાર લાગશે, ફૂલ આવ્યા છે, પછી લઈ જઈએ. હાલો રે હાલ. હવે આને પાઈ લેવી પછી હાલ. ઓહો.
હે ઓ વો પો પો. અને મિત્રો, અત્યારે છે ને આપણે બ્લોગ બંધ કરવો પડશે, તે જ 5 દિવસ. તો મિત્રો, બનાવી લેજો બ્લોગ. તો મિત્રો, આજનો વ્લોગ આયા લગીને જ તે. વ્લોગ તમને કેવો લાગે તમે કોમેન્ટમાં જણાવતા આવજો અને હજી લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીન બધાને જય માતાજી.